તો Junagadh ની માંગરોળ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વહેલી સવારથી મોટી સંખ્યામાં મતદારોએ મતદાન કર્યું. ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. માંગરોળમાં મતદાન કરવા માટે મતદારોએ મોટી લાઈન લગાવી હતી.
જી હા, તો માંગરોળ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પચીસની યોજાણી છે ત્યારે જે જુનાગઢના માંગરોળ ખાતે અત્યારમાં એટલે કે સવા આઠ સાડા આઠની આસપાસ લોકોની મતદારોની લાઈનો લાગી છે. હું આપને બતાવવા માંગીશ કે જે મતદારો છે જે હાલ ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતદાન થઈ રહ્યું છે. ખાસ કરીને લોકો બહોળી સંખ્યામાં લાઈનો લગાવીને મતદાન કરતા જોવા મળી રહ્યા છે. એટલે લોકો ક્યાંય ને ક્યાંય શાંતિપૂર્ણ મતદાન કરી રહ્યા છે. હાલ સવારના પોરમાં જ લોકોની લાંબી લાંબી મતદારોની લાઈનો કતારો જોવા મળી રહી છે. Sanjay Vyas, G S T V news, Mangrol.